સોનલ, મારી દીકરી, મન નાનું કરમાં. તું છે ને મન નાનું કરે ને એટલે તું છે ને પછી હેરાન થશે કારણ વગરની. મારી દીકરી, તું મન નાનું કરમાં, મને હાવ ન ગમે પછી, બરાબર ને સંદીપ જમાઈ? મેં એને એ જ કીધું મમ્મી કે છે ને તું એમ કરમાં કરમાં, તોય વા મમતા બેનને પાસે ગઈ કે હું જાઉં કે બાપુજીનું કહી આવું કે બાપુજીનું તમે ધ્યાન રાખજો, કેવું એને બધાયનું પેટમાં બરે હે, પણ મારા ઘરના હવે મને બહુ દગો દઈ દીધો. એ મમ્મી, તે દી મેં તમને બધાને બહુ પપ્પા સંભળાવ્યું હતું, મને માફ કરી દેજો બને ને તો. હવે મને ખબર પડી કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. મારી સોનલે કોઈ દી કંઈ મને કીધું નથી, પણ આ લોકોએ મારી મા થઈને મને આવું કર્યું. મને એ વિચાર થયા અને મા ન કહેવાય અને મા ન કહેવાય, મને એવું થાય હે. મોટાણ ગાડી હકાલું પણ મારું મન છે ને એ મારા ઘેર હે. તમે વાત માન્યો કરણ, મારી મા થઈને હું એટલું રાખતો, એટલું રાખતો કે કોઈ સીમા વગરનું રાખતો. મેં કેટલું વિચાર્યું હતું આ બધાય માટે, પણ આ કોઈને કંઈ પડી નથી. હવે અમારે કંઈ કહેવાની જરૂર નથી પડતી કંઈ. એ તમે મન નાનું ન કરો. એટલે તો હું મમતાબેન પાસે ગઈ હતી કે છે ને તમે મારા બાપુજીનું ધ્યાન રાખજો. બસ મને બાપુજીની બહુ જ ઉપાધિ થાય, એ કંઈ કરી નાખશે ને તો કાંઈ ના નહીં રહે. મને એક જ ઉપાધિ થાય, આપણે બાપુજીને તેડતા આવ્યા હોત તો એક જગ્યા તો ખાલી હતી ગાડીમાં, કા મમ્મી? બાપુજીને લઈ આવ્યા હોત તો બિચારા કેમ રહે ત્યાં, કેવો ભેજામારી કરીએ, કેવી ભેજામારી કરીએ. સાચી વાત છે જમાઈ, તમે લઈ લીધા હોત તો તમારા બાપુજીને તો છે ને વાંધો ના આવત. બિસાડીને આને છે ને હાવ નથી ગમતું હાવ નહીં, કંઈ નહીં થાય ને બાપુજીને હું તેડી આવજો પાછા જઈને. તું ન જાતી, સંદીપ જાહે, સંદીપ કુમાર તેડી આવશે. અરે ના, હવે હું તો જાવ જ નહીં મમ્મી. મેં કહી દીધું, મારી મા એકવાર આવી હોત ને મારી વાહે કે ના મારા દીકરા ભૂલ થઈ મારી, તું આવતો રહે, તો એ બધાને કહે ને તો હું મારા પ્રાણ દઈ દે પ્રાણ. પણ મારી માં એકવાર ના આવી કર, મારો દીકરો ઘેરથી વયો ગયો, ભાગી ગયો, એને એમ ન થયું મારી માને. મને એક જ મગજમાં વિચાર આવે, હું આ ગાડી હાંકું ને તો મારો વિચાર ત્યાં જ જાય છે. કરણ માં મારી જનેતા એ થઈને મને આમ કર્યું, કોઈની માં આમ કરતી હે, મને એ વિચાર થાય. મારી માએ મને દગો દઈ દીધો. કોણ ભાભી હાટું થઈને, કંઈ વાંધો નહીં.
જમાઈ, ઉપાધિ કરો માં, બધું થઈ જાય, શાંતિ રાખો, કંઈ ઓલું નહીં થાય, તમે ઉપાધિ ન કરો.
સંદીપ, તમે શાંતિથી ગાડી હલાવો, આપણે બધા ગાડીમાં છે. અને પાછું હું કંઈ એમને એમ નથી, તમને ખબર છે ને, એટલું તો તમે વિચારો. હવે એ વિચાર બંધ કરી દો બધાય, બસ વાત થઈ ગઈ પૂરી. આપણે હવે ત્યાંથી નીકળી ગયા ને બસ, પછી શું છે હવે? હવે તમે ટેન્શન ન લ્યો, કામ હશે તો એ ફોન કરશે અફેડા બધાય. તમે છે ને હમણાં 5 દી થાય ને તો જાહો પાછા. લે બા, શું કરો શું કરો ભાઈ, બધાયને ફોન કર્યા રાખશો એટલે એને ખબર જ છે કે સંદીપ મારા વગર રહી ન શકતો, એટલે તો એ તમારા પાસે ના આવ્યા, નકર એટલું આવવું તો જોઈએ ને કે હાલ મારો દીકરો હે, હું જાઉં, હે, એટલું તો એને એમ થવું જોઈએ ને, પણ ન થયું. હવે તમે ફોન ન કરતા, હું તમને પહેલાં કહી દઉં હો.
નહીં કરું બાપા, નહીં કરું. હું તો હવે ક્યાંય કંઈ કરવા નથી માગતો, એવો થાકીને પડ્યો. હાચું કહું સોનલ, હાવ થાકી ગયો એમ કે ને તો હાવ. છોકરી સોનાલીને ઓલું કરાઈમાં સંદીપ જમાઈને છે ને ગાડી હાકે છે, ખોટે ખોટા હેરાન થઈ પડી હો. એમાં પાછું ઉપાધિ વાળું છે એક તો, તું આવી રીતે છે, ખોટે ખોટું પછી હેરાન થાવ મારી દીકરી હો ને. એટલે કઈ વાતું કરાઈ મારી પાસે તો એક તો ગાડી હકાલે છે. સોનલ, તને યાદ કરતો તો જયદીપ કે મારી બેન આવે ને એટલે કે છે ને બધું ઈ કે છે ને લેવા જાઉં, એને હું લેવું હું નહીં, હું કે આ હાચી વાત છે, બધું લેવા જાઉં. તી જો જાનવી વાઈટ જોતી હતી કે સોનલ બેન આવે ને તો હું એવી ખુશ થાઉં કે આવતી રહે. કાં સોનલ? હા મમ્મી, જાનવી ભાભીનો કે દિવસની નત મળી, અહીંયા આવ્યા તે દીની વાત છે. હે, એમ થાય કે જલ્દી મળી લઈ, હું કહું એવું થાય મને હો. આ કેમ છે, મજામાં છે ને? હું તો મમ્મી પૂછતાય ભૂલી જાઉં કે જયદીપભાઈ શું કરે, ભાભી શું કરે. હું તો એટલી મમ્મી હમણાં આમાં ટેન્શનમાં પડી ગઈ હતી ને એ વાત જવા દ્યો. હવે થાકી ગઈ, થાકી ગઈ મમ્મી, હું એટલી થાકેલી પડી કે ઘરે જઈને હું એકવાર તો રડી લેવું છે મારે, એવું થાય હે મમ્મી મને. ઉપાધિ કરવામાં દીકરી, હવે તમે બે ઉપાધિ કરવામાં બસ. તને સલામત છે, તને કંઈ થયું ન, થારું થઈ ગયું બસ, પછી હું ઉપાધિ છે હવે હે મારી દીકરીને. સોનલ, હવે તું ઉપાધિ કરમાં, એક તો માંડ સારું થયું હો, હવે શાંતિથી ઘરે રહેજે, તને કોઈ ટોક રોક કોઈ કરવા વાળું છે નહીં. ને હમણાં એને હું સાહેબને કહી દઈ કે તારી નોકરી હે ને હમણાં બંધ કરાવવાની હે, હમણાં એ નહીં આવે વરસ દી, કેમ કે હવે તું હે ને જઈ હગે એમ છે નહીં. પછી છે ને કારણ વગરના બરાબર ને મમ્મી પડે આખડે તો ક્યાંય ના ન રહીએ ખોટે ખોટું, બરાબર ને? હાચી વાત છે જમાઈ. ના ના, હવે નોકરી એ સોનલ નથી જાઉં, તમે જાવ છો એ ઘણું છે. રજા મૂકી દેજો વરદીની વરદી, પછી ત્યાં વાંધો ના આવે. પછી ને એક બાઈ રાખી લે ને છોકરું હાસવા તો વાંધો ના આવે. કાં તો છે ને બિસાડી નિરાયત્રી આ છે ને પછી દોડ દોડ થઈને અટાણ તો હવે તારે જવાય જ નહીં બેન. હું તો હાચી વાત કરું, કારણ વગરનું પડી આખડીએ ને તો ક્યાંય ના ન રહીએ. એટલે જ ને, એટલે જ કહું મમ્મી, પણ હવે માને તો થાય, માને નહીં મારું હો સોનલ, જવાનું હે નહીં આપણે. અરે તમે નથી માનતા, માન સરકારી નોકરી મળી, એટલા દીથી અહીંયા આપણે હતા, જવાનું જ નથી. સાહેબનો મને બે વાર ફોન આવ્યો પણ મેં તમને વાત ન કરી. હું છે ને સર પાસે જઈ આવી અને વાત કરી લઈ કે મને આટલી રજા મૂકી દ્યો, બરાબર ને? પછી જેમ એની મરજી. એટલે કહું છું એકવાર મને જવા તો દેજો, તમે ઓલું ન કરો. હા તમને કહું હો ને. સંદીપ જમાઈ કેમ કરવાનું છે, મારે આપણે જવાનું નથી થતું. હું તમને પહેલાં કહી દઉં, હા કાંઈ તમને કહું હે.
આ તો જો હું જમાઈ તમને વાત કરું, આ તો તમને જો દુઃખ ન લાગે. જો સોનલ બિસાડી હું કોઈ એકલી ઘેર કેમ કરે કેમ નહીં, એના કરતાં છે ને અમે હું કહું અમારે ઘેર લઈ જાય હમણાં, ભલે થોડાક દી ન્યા રે. આમે જો જયદીપના લગ્ન છે તે એ તૈયારી હોય, ભલે અમે કંઈ એને તૈયારી કરવા નથી કહેતા, પણ ખાલી ઘેર હોય ને આને કહે કે આ તૈયારી કરવી ને મમ્મી આમ કરવું ને આમ પેકિંગ કરવું ને, તો છે ને આને ટેકો રીએ ને એને બિસાડીથી હવે રંધાય નહીં આવા ટાઈમે, ને બિસાડીથી કંઈ થતું નથી. પાછું જો ને લોહી ઘટતું જાય એટલે વધારે આપણે ઉપાધિ થાય ને તમે નોકરીએ વયા જાઓ તો એ એકલી કરે હું તો. એટલે કહું સંદીપ જમાઈ, જો તમને ઠીક લાગે તો હમણાં ભલે ન્યા રહીએ થોડાક દી, પછી જો આપણે શ્રીમદનું મુહૂર્ત જોવરાવીને પછી શ્રીમદ આપણે થઈ જાય, પછી નિરાયતા તો વાત થાય. તમને જો જીમ મેળ આવે એમ જમાઈ, આ તો ખાલી વાત કરું હું.
હા જોઈએ હવે પપ્પા શું કરીએ, બરાબર ને? હા એ તો હવે તમારે જેમ તમને મન થાય એમ, બરાબર ને? આપણાથી તો જો મારાથી તો તમને ન કહેવાય કે મોકલો, તમારી મરજી, બરાબર ને? હે, ઈ તો પપ્પા મમ્મી હું છે ને વિચારીને કહી તમને બધુંય, તમે કંઈ ઉપાધિ કરો માં. હા, બધું વિચારીને હું તમને કહીશ. મારે મમ્મી ઘર પડ્યું છે એટલા દિવસનું, એટલું કામ કરાવીને ઓલી મમ્મી તમારે ઓલા મંગુબેન આવે છે ને કેજો ને જરીક કામ કરવા આવે હમણાં થોડાક દી, તો મારે છે ને નિરાત, મારે કંઈ કરવું નહીં, ઘરમાં પગ નહીં દેવાય એવી વસ્તુ ને બધું થઈ ગયું હે, ધૂળ ધૂળ, વાત જવા દ્યો. હા માં, મંગુબેનને તો કઈ, પણ મંગુબેન છે ને, હું હાસું કહું, મંગુબેન છે ને ઓલું શું કહેવાય, રૂપિયા બહુ ઝાઝા લે છોકરી, એટલા રૂપિયા લે ને કે તને છે ને નહીં પોહાય. પોહાય તો ખરી તને, પણ જમાઈ કંઈ ના નથી પાડતા, પણ ઘરની છે ને કસરા પોતાના એટલા રૂપિયા લેસ, વાત માની તું?
કંઈ વાંધો નહીં મમ્મી, ગમે એટલા લે, તમે કહી દેજો ને હો. અત્યારે તમને મૂકવા આવીએ ને ત્યાં સોનલ તું જઈ આવજે કે મારે એને કંઈ બધું કામ કરાવવાનું હે હમણાં હો.
હા હા, એમ જ કરી, સાચી વાત છે, હું જ સમજી લઈ, પછી ઈ આવી જાય ને. એ તો બધે જાય છે સ્કૂટર લઈને કામ કરવા, ઘરની લે આમ સ્કૂટર ને આમ કામ કરવા જાય, કેવી સારી કહેવાય નહીં? હા માં, અટાણે તો જો ખરી ખાવાના ખૂટે માં, મોંઘવારી ત્યાં જો તું વાત જવા દે. અમે ઈ જ કરીએ, જયદીપના લગ્નમાં કેટલો ખર્ચો આવીએ લે, પણ હવે આપણે કરવા તો પડે ને, હે? હા મમ્મી, સાચી વાત છે.
નકર એમ કરો મમ્મી, આજનો દી અહીં રોકાઈ જાવ સોનલ પાસે, તો સોનલ નહીં નિરાત. હે કા સોનલ, એમ કરવું કે તારે ત્યાં આજ રોકાવું છે? તારી મરજી, તારે જેમ કરવું એમ હો.
ના, હવે જો ઘરે તો પહોંચવા દ્યો, પછી ખબર પડે હું કરું. ઘરે એવું કામ પડ્યું હોય છે ને, ઘરે જવા દ્યો ને, અહીંયા નથી રોકાવું હો. બેન, કામ કામ કઈમાં અટાણે અહીંયા ધૂળ હે, એમાં ધૂળમાં પાણી અડ્યું ને લપટીને પડી ને તો ક્યાંય ના નહીં રે, તને નથી ખબર અટાણે આવી રીતે હોય તો. આ છે ને સમજે નહીં સંદીપ જમાઈ હાય છે હો.
અને મમ્મી એમ કરો ને, તમે છે ને આજનો દી ન્યા રાખો ને કાલે તમે ને સોનલ બે છે ને ઓલા કામવાળા બેનને તેડીને આવજો, એટલે છે ને બધું સાફ સફાઈ કરી જાય, બરાબર ને?
સાચી વાત છે જમાઈ તમારી, એમ જ કરું, નકર આ છે ને માનીએ નહીં ઘરની સોનલ એવી છે ને, માને નહીં મારું કરાય. હા તો એમ કરીએ બસ, વળી બાપા ચીકણી ધૂળ હોય ને પડીએ તો ક્યાંય ના ન રહીએ, બરાબર ને સંદીપ?
હા એટલે જ ને, હું આજે તને મૂકીને વયો જઈશ, હું થોડું ઘણું ત્યાં હશે એ કરી નાખી દઉં, ઉપાધિ કરમાં હો.
હા ભલે, તો પણ છે ને ધ્યાન રાખજો તમે હો, બધું ત્યાં એવું પડ્યું હોય છે ને કે વાત જવા દ્યો. કાલ તો અમે છે ને મમ્મી આપણે સવારમાં ઉઠી ને છે ને આપણે ઘરે વયા જાહું અને ફટાફટ બધુંય કામ પતાવી નાખ્યું.
તું કામ કામ કરમાં, તું શાંતિથી રે હવે થોડોક ટાઈમ, એટલો થોડોક ટાઈમ શાંતિથી કાઢ નાખ, પછી હેરાન થવું પડીએ ખબર ને, ત્યાં હેરાન થયા તા ગામડે. શાંતિ રાખ તું હો, કામ કામ કરમાં તું.
એટલે જ જમાઈ હું કહું છું કે ન્યા ભલે હોય ને એટલે એને કામની ઉપાધિ ન થાય. હું તો હાસી વાત કરું.
ઈ તો બરાબર, પણ એને એના ઘેર રહેવું પડે ને, આપણે હવે લગ્નની તૈયારી કરવી, સોનલને બિસાડીને પછી ત્યાં બધું કરવું પડે, ન્યાય કામ જોવે તો કરી નાખે, એમ કરતા એને ઘેર હોય ને તો શાંતિ, પછી આપણે પાછું શ્રીમત કરીને તો તેડી આવવાની જ છે, હે? હા બરાબર મમ્મી, જોઈએ હવે શું કરીએ. હમણાં તો બધા હતા, ભગવાનનું થયું જ નહીં, થયું જ નહીં, હાવ એવું થયું નહીં ને ભગવાનનું. છોકરા હુઈ ગયા ને જો વહુ કરે છે કામ ને આ બે વાડીએ છે ખસવાણા ત્યાંથી. ભગવાનનું કરી લઉં, થોડાક બે ગીત ગાઈ લઉં આમાં.
હા, ભજન ગાઈ લઉં તો છે ને ઘડીક શાંતિ મારે મગજને થાય. મગજ ઉકરી ગયો તો હાવ હમણાં તો હાવ થાકી ગઈ હું તો હાવ આ બધાય લઈતમાં હાવ એકો દી હારો ન ગયો, એટલા દી રહ્યા પણ એકોય દી હારો ન ગયો. હે ભોળા ભોળા શંભુ, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ, તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ, તમારી ધૂન લાગી. હવે તો જો આખું હવે હુજવાનું કેવરાવે, એમ થાય કે ચશ્મા લઈ લઉં, પણ હવે કરાવવા જોઈએ ચશ્મા, પણ હવે રૂપિયા જોહે ને પાસે ચશ્મા કરાવવા જાઉં, પણ કંઈ વાંધો નહીં, કરાવી આવી. એક દી મોટાને કહી કે ભાઈ, ચશ્મા જ કરાવી દે, હું તું નથી મને હવે રોઈ રોઈને આખું દુખે છે હા. શું કરો બા તમે? આ રહી બેન, જો હમણાં કેદીના જો ને આ બધા હતા તી કંઈ થતું નહીં ભગવાનનું. તી હું કહું કે હાલને જરીક વાર છે ને આ સત્સંગ ભજન કરી લઉં તો હું કહું છોકરા હું થાય ને તું કામ કરે છે તી કરતી તી. જો શું કરતી તી, રાંધ લીધું માં? ના રે ના બા, રાંધી ક્યાંથી, કંઈ શાકભાજી નથી. બે બટેટા હતા ને એકાદી ડુંગળી હતી, તી વઘાર નાખ્યું ને બા બાજરાના લોટે દરાવો જોહે, બાજરો તા લઈ આવો હવે કે ભનુભાઈની દુકાન હવે તમે નહીં જાઓ, નામું દઈ આવે તો લેવા જવાય બા. ઉપાધિ છે કોઈ મારે ત્યાં, હું ત્યાં નથી જવાની હો. મોટાને કહું કે તું હવે ક્યાંકથી લઈ આવી રૂપિયા દઈને, તાર બાપુજી પાસે હોય ને 200 રૂપિયા તો લઈ આવું ને થોડોક બાજરો લઈ આવી ને દરાવી લઈએ તો હમણાં ખાવા થાય કા. આ છે ને આને મોટાને કેદીની કહું કે તું છે ને હવે નામું ભરીએ નામું ભરીએ, તો માનતો જ નથી. હું ઈ જ કહું બા, અટાણ તો હાલો થઈ જાહે, ત્રણક રોટલા થઈ જાય નહીં થઈ રે. બાપુજી અડધો ખાય, અડધો તમે ખાવ, છોકરાને અડધો અડધો બધા ખાઈ લે. હું શું કરું લે બીજું હવે, ત્યાં લેવા તા જવાય નહીં, પછી લેવા જાય દહીણું દરાવા જાવું કરવું. એટલે કહું બા તમે આને જરીક કહેજો, મારા હામું ક્યાં બોલે તી મને મને કંઈ કહે, એટલે તમને કહું તમે કહેજો તો લઈ આવે. એ નહીં જાય માં, તઈ નહોતો ગયો, હવે તો હું ભનુ દાદાની દુકાન હું નથી જવાની. આવે એટલે કહું કે લઈ આવી જા, તાર બાપુજી પાસે પૈસા તા હે, એને કોઈ આપ્યા હે સંદીપે, તી હે એની પાસે હોય ખીસુડીમાં રાખે તો લઈ લે હું. હા તી કહેજો બા તો લઈ લે હું તો છે ને વાંધો ના આવે, આપણે હમણાં થોડાક દી નીકળી જાય. કાં થઈ બા મોહમ્મા કંઈ થયું કે નહીં આજુ વખતે? ના રે ના માં, મને તો કંઈ ખબર નતા, ક્યાં વાડીએ જવાનું જો ને, આમાં ને આમાં હતા બધાય તે આમાં કંઈ થતું નતા માં. કંઈ વાંધો નહીં, હવે જાહું એક દી વાડીએ બે જઈ આવીએ ને તો જોઈ આવીએ કા. સાચી વાત છે બા, વાડીએ જોવા જવું જ જોઈએ ને, થયું કે નહીં, ન ખાવાના તૂટીએ. હું તો હાસી વાત કરું, હા શું કરું લે, બાપુજી આવે તમે કહેજો હો બા. હા તું ઉપાધિ કર માઈ હું કઈ.